સમસ્ત સોની સેના રાજકોટ દ્વારા લાડલીના વિવાહ દ્વિતીય સમૂહ લગ્નોત્સવનું શાહી અને જાજરમાન આયોજન કરવામાં આવ્યું છે. તારીખ ચાર ફેબ્રુઆરી રવિવારના રોજ Real Pearl Party Plot, Gujarat Gas પહેલા ઘંટેશ્વર ગામની સામે નવા દોઢસો ફૂટ રિંગ રોડ સામે આ ભવ્યથી ભવ્ય લગ્નોત્સવ યોજવામાં આવશે. જાજરમાન શાહી લગ્નોત્સવમાં સાત દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. દીકરીઓને પગથી માથા સુધીનો કરિયાવર આપવામાં આવશે. તદુપરાંત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં દીકરીઓ પર સોની સમાજના તમામ પરિવારોના સતત આશીર્વાદ વરસતા રહેશે. સમસ્ત સોની સેના રાજકોટ પ્રમુખ, કમિટી સભ્યો અને કાર્યકરોએ ખડે પગે રહી આ શાહી અને જાજરમાન સમૂહ લગ્નોત્સવને સુપેરે પાર પાડવા કમર કસી છે. સમસ્ત સોની સમાજના પ્રમુખ કેતનભાઈ પાટડિયા તથા સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાતમાં દ્વિતીય સમૂહ લગ્નોત્સવ લાડલીના વિવાહની વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી.
જી નમસ્કાર, હું મનીષ પાટડિયા, સમસ્ત સોની સેનામાંથી પ્રચારક પ્રસારકમાં છું. ખબર ખબર જગતનું સરતાજ Abtak Media ચેનલ સંગ દરેક સવાલા ભર્યા જવાબ પૂરા પાડતું મીડિયા ચેનલ એટલે Abtak Media ચેનલ. જે અમે સમસ્ત સોની સેના અહીંયા અબતક ચેનલને ઓફિસે આવ્યા છીએ. સમસ્ત સોની સેનાના આંગણે રૂડો અવસર આવ્યો છે સમૂહ લગ્નનો. અમારા કેતનભાઈ પ્રમુખશ્રી તથા કમિટી મેમ્બર્સ હોદ્દેદારશ્રીઓ પધાર્યા છે. ચાર બે બે હજાર ચોવીસના રોજ જામનગર રોડ ઉપર રિયલ પર્લ પાર્ટી પ્લોટ ખાતે સમૂહ લગ્નનું આયોજન જે થવા જઈ રહ્યું છે, એની અંદર સાત દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડી રહી છે વરવધુના સંગાથે. આનું અમે આમંત્રણ દેવા આવ્યા છીએ અને સમગ્ર સોની સમાજ છે આની અંદર આવે અને દીકરીઓને આશીર્વાદ આપે. આ પરંપરાની શરૂઆત તો અમે યુવાનોથી શરૂઆત થઈ છે અને આદિકાળ સુધી અમારા પછીની પેઢીઓ આ પરંપરા આમનામ ચાલુ રાખે. અને અમારો મુખ્ય હેતુ છે સેવા, સત્કાર્ય અને સંગઠન, સમાજની સેવા થાય. સેવાથી વિશેષ અમારું બીજું કોઈ કાર્ય નથી. અને જે ગયા વખતે અમે પહેલા સમૂહ લગ્ન હતા એની અંદર સાત દીકરીઓના પ્રભુતામાં પગલાં પડ્યા હતા. આ વર્ષે બીજું આયોજન કર્યું. અમારી મેક્સિમમ ગણતરી હતી અગિયારની, પણ છતાં અગિયાર જ દીકરીઓ જોડાણ થયું છે આની અંદર, અને ભવિષ્યમાં બીજી દીકરીઓ જોડાય એવી અપેક્ષા. કરિયાવરમાં અમે દીકરીઓને આપ્યું છે ફ્રીજ, કલર ટીવી, સીવવાના સંચા, સોઈંગ મશીન, એર કુલર અને આવી વિવિધ આઈટમો છે. ઘરઘંટી, ઓવન, ઘરઘંટી. સમાજની અંદર પેટા જ્ઞાતિઓ છે. અમારા ધર્મ પ્રચારક ભગત સાહેબ અવારનવાર કહે છે કે આપણે અટક લખાવીએ છીએ તો અટક ફક્ત લગ્ન અને દસ્તાવેજ કરી ત્યારે જ લગાવો, બાકી મારું નામ તો મનીષ સોની, ફક્ત સોનીના નામથી જ ઉલ્લેખ કરવો જોઈએ. અટક અત્યારે હાલ પૂરતી કાઢી નાખવી જોઈએ. એકતા આપણી જે સમાજની અંદર એ જ મહત્વનો ભાગ છે. હાજી, એકતા એટલે સો ટકા સમૂહ લગ્ન સમૂહ લગ્ન દ્વારા બધાને એક તાતડે બાંધી શકાશે અને આનાથી સમાજનું ગઠબંધન બહુ સારું રહેશે અને સમાજમાં પૂરેપૂરી એકતા આવશે. સમાજમાં આશરે અઢીથી ત્રણ હજાર મેમ્બર્સોની આવવાની પૂરેપૂરી શક્યતા છે, કારણ કે એટલું અમે આમંત્રણ આપેલું છે. સુરત, ભરૂચ, બરોડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, ભુજ, અંજાર, વાંકાનેર, આ બાજુ દ્વારકા, જામનગર, ખંભાળિયા, પોરબંદર, જુનાગઢ, વેરાવળ, કેશોદ, ગામે ગામથી સમાજના મહાનુભાવો પધારવાના છે. જ્યારે આની અંદર રજીસ્ટ્રેશન માટે ફોન આવે છે તો અમારા મંત્રી શ્રી રવિભાઈ પાલા છે, ઘણી વખત સામેવાળા નથી આવી શકતા સમયના અભાવે, તો રવિભાઈ પાલા અને અમારા સલાહકાર શ્રી કિશોરભાઈ પાલા છે, રવિભાઈના પિતાજી, એ પોતાની કાર લઈને એમના ગામ સુધી જાય છે, એમનો આખો બાયોડેટા લે છે અને એની ગામમાં અને બે સગાને તપાસ પણ કરે છે કે આ યોગ્ય છે કે નહીં. યોગ્ય હોય તો જ સમાજની અંદર એને સામેલ કરે છે. સમૂહ લગ્ન જ્યારે આપણી ઘરે એક દીકરીના લગ્ન હોય એટલે આપણે એક વર્ષથી આની અંદર કાર્યરત થઈ ગયા હોય. જ્યારે આ સમૂહ લગ્ન છે, સાત સાત દીકરીઓના સમૂહ લગ્ન ફક્ત ત્રણ મહિના એટલે કે નેવ દિવસની અંદર જ ટીમ વર્ક અમારું પચાસ મેમ્બરનું છે. પચાસ મેમ્બરે દિવસ રાત એક કરીને પોતાનો કામ ધંધો, રોજગાર, બધો વ્યવસાય છોડીને નેવ દિવસની અંદર કાર્યરત પૂરું કરેલું છે અને એટલો જ સહયોગ સમાજનો રહ્યો છે. સમાજનો અમે ખરેખર ઋણી છીએ અને હંમેશા રહેવાના છીએ. તો સમાજે અમને આટલો સાથ, સહકાર, સહયોગ ન આપ્યો હોત તો અમે આજ સુધી ન પહોંચી શક્યા હોત. જી, તદુપરાંત આની અંદર અમે દીકરીઓને ફર્નિચરની અંદર આખો બેડરૂમ સેટ, જેની અંદર છ બાય પાંચની સેટી પલંગ આવી જાય છે, થ્રી ડોરનો કબાટ આવી જાય છે. આ ઉપરાંત દીકરીઓને રોકડ કવર એકવીસ હજાર સુધી અમે સમાજ દ્વારા પહોંચી ગયા છીએ આપવામાં. અને ખાસ કહેવાનું કે સમાજને સંદેશ કે પ્રમુખશ્રી દ્વારા જાહેરાત થયેલી છે કે અઢાર તારીખથી અમે નવું યોગદાન લેવાનું બંધ કરેલું છે. ફક્ત ને ફક્ત દ્વિતીય સમૂહ લગ્નની અંદર નથી ગિફ્ટ લેવાની કે નથી અનુદાન લેવાનું. હવે જે કોઈને કંઈ દેવું હોય એ નવા આવતા તૃતીય સમૂહ લગ્નની અંદર જરૂર આપી શકે છે. રોકડ કવર આવતા હોય તો દીકરીઓ દેવા માટે એ આવકાર્ય છે.